નલિયાથી વાંકાનેર ખાલી જાય છે આખી બસ વાંકાનેર માટે. બગસરા, રાજકોટથી બગસરા આરામથી સીટ મળી જાય એમ છે, 5-6. ધોરાજી તરફ જઈ રહી છે. વાંકાનેર માટે લોકલ. લોકલ ગાડી વાંકાનેર. સુરતથી જુનાગઢ આરામથી સીટ મળી જાય એમ છે. સુરતવાળી જુનાગઢમાં આરામથી સીટ મળી જાય છે. રાજકોટ વડોદરા. વડોદરા જઈ રહી છે.